લો બોલો, સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને સંતરામપુર તાલુકાના ચુથાના મુવાડા ગામ પાસેથી લઈ જવાતો ગેરકાયદેસર દારૂ state vigilance monitoring cell P I H V Tadvi અને તેમના સ્ટાફે રંગે હાથે ઝડપી પાડ્યો. સંતરામપુર તાલુકાના ચુથાના મુવાડા ગામ પાસેથી પસાર થઈ રહેલી પિકઅપ ડાલા ગાડીને સ્ટેટ વિજિલન્સ ગાંધીનગરને મળેલ બાતમીના આધારે ગાડી રોકીને તપાસ કરતા પિકઅપ ડાલાની ચેસિસ પર ઓઇલ ભરવાની ટાંકી બનાવી ફિટ કરવામાં આવેલ હતી. આ ટાંકીમાં વચ્ચે પીટ પાર્ટીશન કરીને ટાંકીની પાછળના ભાગમાં બળેલા જેવું ઓઇલ ભરેલને બીજા ભાગમાં વિવિધ બ્રાન્ડનો ઇંગ્લિશ દારૂ, બિયર વગેરેની અંદાજે એકસો દસ પેટીઓ પાસ પરમિટ વગર વહન કરીને લઈ જતા સ્ટેટ વિજિલન્સ ટીમે ઝડપી પાડેલને ગાડીના ચાલકને અન્ય એક વ્યક્તિને ઝડપી તેની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે. આ ઇંગ્લિશ દારૂનો જથ્થો રાજસ્થાન તરફથી ભરીને અમદાવાદ તરફ લઈ જવાતો હતો. આ ઘટનામાં દારૂની હેરાફેરી કરતા વાહન પિકઅપ ડાલા, જેની અંદાજિત કિંમત રૂપિયા ત્રણ લાખને પકડાયેલ ઇંગ્લિશ દારૂનો અંદાજિત કિંમત રૂપિયા ચાર લાખનો મળીને કુલ મુદ્દામાલ રૂપિયા સાત લાખનો કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. રિપોર્ટર ઇકબાલ ચિસ્તી, મોડાસા, અરવલ્લી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.